તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30 અને મસ્ત ઉઠીને મસ્ત ફ્રેશ થઈ જાય છે, મોઢું મોઢું ધોઈ નાખ્યું છે. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. મિત્રો, ગરમા ગરમ પોણી રેડી થાય છે. પોણી રેડી થાય એટલે મસ્ત નહીં કાઢીએ. બાકી તો ચા નાસ્તો લઈ લીધો છે મિત્રો, તો ચા નાસ્તો કરી લઈએ. ચા છે અને આજે ગરમ ગરમ રોટલી બનાવી છે. એક 20-20 લીધું છે મેં. બાકી તો રાતે ભેંસો એવાની છે, તો મુન્યો, આ મુન્યો ડીગી એમાં બુનને બધા એની સારવારમાં ફરે જ હોય છે, નવરાવશે ને ધોવરાવશે ને એવું કરશે. પણ ડીગી માટે તો આજે કોઈ થઈ ગયું, પાડી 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 કરીને ભાઈ નાખીને ખાય. તો મિત્રો, હમણાં હાલ ડીગી પાસે જઈએ એટલે તમને એની પાડીએ બતાવો. આ જો એકણ જ ઊંઘી રહે. બાકી તમારે ભાઈ કાલની થોડી બે બે પોટલીઓ જે ડુંગળીઓ કાપવાની બાકી હતી, બેઠો એટલે બેઠા બેઠા કાપું છું. મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી પછી મળીએ. એ ડીગી, એ ડીગી, નેની નેની પાડી છે લે. હા, શું કરી? આમ જો, અમારો આમ જો, શું થઈ? હુઈ જઈ? અત્યારે રાતી ના ઊંઘ તો અત્યારે ઊંઘી દે. સાચું કી? ચા પીને ઊંઘી દે. હા કે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હાલ હાલ મિત્રો, અમારી એની પાડી છે, તમારે લેવી? માઈ છે ના મળો. આ મારા દૂધ ખાવાનું લેવી લેવી? સાચી કી? મિત્રો, તો ફોન જોવામાં પડી. મિત્રો, ભેંસ માટે મસ્ત ઓઠું થાય છે, કારણ કે માન્યતા હોય અમારે તો નવી નવી ભેંસ વિવાય એટલે કોઈને દેખાવા ના દેવાય, નકર હાથો જાય. હું ત્યાં બોલી હું થાય?
ધરે થઈ જાય તો આખું જાય, આપણે એક આખું નથી જઈ.
તારે જ જાય. બાકી તો જો ને પાડી અમારી નહીં લઈ જતો. હા કા છે ચમકાવે ડીગી બેનની પાડી આગી રખ્યો હતી. મિત્રો, હાલ તો ખવડાવી હતી, બેસી ગયો શાંતિથી. બાકી તો ગરમ પાણી મસ્ત મેં લીધું, તે નવરાઈ દીધો. તો મિત્રો, આવું 2, 4, 10 જણો ડુંગળીઓના ફોન આવી ગયા તો લેવા આવીશ બધા. એક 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 કટ્ટું ઘેર બેઠા બેઠા વેપાર કરી જઈએ. બાકી તો બપોર પછીને એવું પ્લાનિંગ છે કે ટ્રેક્ટર લઈ અને વેચવા નીકળી જવું છે.
તો મિત્રો, મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. ડીગીને નહીં કાઢી. એ ડીગુ, એ એ બોર ના આવ્યો કને નવરાયો?
પપ્પાને.
શેમ્પુ શું હતું? બાવો બાવો બનાવી દીધો તો ખબર?
બાબા.
તો મિત્રો, માથામાં શેમ્પુ મસ્ત કહી દીધું હતું, એટલે કીધું ચા નાસ્તો તૈયાર થઈ ગયો હતો, તો મારા ભાઈને ચા નાસ્તો આલ્યો. હવે ચા નાસ્તો કર્યો. મને બતાવજે પેલા તારી નેની નેની પાદી બતાવે. છોકરા છો બધા કની હલી?
મારી.
હે?
મારી.
હચ્ચી કી પકડજે પકડજે, બોલાજે કે ઊભી જા, કે ઊભી જા.
ઊભી જા.
ખબર નહીં પછી, ખબર નહીં પછી. ચાલ છેલ્લું.
ખબર નહીં, ઊભી જા.
મરાય ના, મરાય ના ને રીને ગોડો. જો ઉઠી જાય ઊંઘમાંથી, જો જો.
હોઈ જા.
હોઈ જા.
ગોડી.
હોઈ જા, ખબર નહીં પતિ.
ખબર નહીં.
ગોડી જરો હરો હરો જાઓ, પેલો ભાઈ નાસ્તો કર, ચા ચા પીવી.
બજા પીઓ મારો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 ને આજ મને સ્કૂલમાંથી વહેલો ઘરે આવી ગયો અને મારે વેકેશન પડી ગયું છે આજથી.
કાલથી રજાઓ.
તો મને શું જવાનું મોમન ઘેર? વેકેશન બધું ચોકન પૂરું કરવાનું?
માંગે.
સાચી વાત હે? તો તો મજા જ પડી જશે ને. હા, તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. એ ડીકુ, વાત કહો માય. ડીકુ, એ ડીકુ, લેડો ગોમમાં જઈએ ભાઈ. હડો મુન્ને આવવાનું પણ તું તો આમાં તારે છે એટલું વેકેશન પડી, તારે છેલ્લી રજાઓ પડી?
મારી.
ખાસી બધી. તારે મમ્મા ઘે જવાનું કે ફઈના ઘે જવાનું?
ખાની ગે.
યુવાસ પાય સાચું કે? આહા, તો મિત્રો, જમવાનું રેડી થયું છે, જમી લઈએ. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં બનાવી છે આપણે મગની દાળ બનાવી છે. મમ્મીએ ખાવા લઈ લીધું છે અને બારમાં ભાઈ ખાવા બેઠા છે. તો ચોકન રોટલીઓ લેવા માટે ગયા છે. તો આટલું બધું હોય ને પાવે ગોડો. અલ્યા, તારી ડાયો છોકરો આવ્યો, ડાયો છોકરો આવ્યો. આ તો મિત્રો, જોઈ લે, અમારે ડીગું ટોપું કરતું થઈ ગયું. મેઠું લાવ્યું અને ઘઉંની રોટલીઓ લાવ્યું. તો ફટોફટ જમી લઈએ. ડીગું, મુન્ને ત્રણ જણો ભેગા થાય પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 2. શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. થોડું ઘણું લેટ ચાલુ શૂટિંગ થયું છે, કારણ કે ગરમી ખતરનાક પડે છે મિત્રો. તો સારો એવો સોયલો જોઈ અમે સોયલા બેઠા હતા.
બાકી તો સોમભાઈ ગયા હતા વિસનગર, તે હજી હાલ આવ્યા છે મિત્રો. તો હવે શૂટિંગ શરૂ થયું છે. આપણે શૂટિંગમાં એક કટમાં હાજરી નહીં આપણી, કારણ કે આપણે હજી કાલ ટોકા તોડાવવા જઈશું અને પછી શૂટિંગમાં આવીશું, કારણ કે હાલ ડૉક્ટર સાહેબને જોરથી બોલવાની ના પાડી છે. જેથી જોરથી બોલીએ તો ટોકા ખેંચાય છે અને પછી તૂટી જવાની બીક રહેશે એટલા માટે મિત્રો. તો આપણે ખેંચાય ના એટલા માટે સાચવીએ છીએ. બાકી તો પાછળ ગાયોનો ટોળો આવી ગયો છે. હવે આ સોયલા આવી જશે, પોણી પીને વડલાના સોયલા બેસી જશે. તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ કટ તમને મોમાઈવાનો બતાવીએ.
ભોણા, તમારા પૈસે જ્યાં હોય ને એટલે અમન બમન કહેવાનું ના હોય.
તમને ખાલી પૂછું છું, પૈસા જતા રહ્યા ને એમાં ઘેર ઝઘડો ચાલે છે.
એટલે મારું લેવા દેવા.
મને 1400 રૂપિયા જતા રહ્યા છે, મારા માર ખાવો પડ્યો.
એટલે
કાલે પાછા 20,000 જતા રહ્યા છે, મારા માર ખાવો પડ્યો.
આપણું ઠેકવાનું ના હોય ને તો બધું જતું રહે.
તો બધું થાય.
અમે ઠેકવાનું તો કમ્પ્લીટ છે, એમાંય 20,000 આલ્યા.
વાત સાચી છે.
ખબર છે શું કરે છે?
કીધું કે 20 રૂપિયા ચોરી ગયા મારા ઘરમાં.
એ બુદ્ધિ વગરના મૂર્ખા, 20 રૂપિયાની વાત નહીં, 20,000ની વાત છે.
આમાં નાની મોટી વાત તો ભૂલી જવાની હોય બોણી.
આ જેની મોટી વાત છે લ્યા.
આમાં હું ક્યાંથી લઈને આવું?
લાય તું આલી દે 20,000. તો પછી તને જેની મોટી વાત કરે છે ને?
સરપંચ પણ ઠેકવાનું રાખો કે.
તને ઠેકોણો રાખો લ્યા.
પણ ભોણિયા ધોકા ના મેળવાય.
તમારે
ઓનામાં ઠેકોણું નહીં, ઓનામાં.
અમે સોના કાકા પૈસા આલ્યા કે લે પણ ઘેર જતા મમ્મીને આલ દેજે. મારા મમ્મી ઘેર નતા ની ગોદડા મેલ્યા. આ 20,000 કોણ લઈ ગયું મને ખબર.
ના ના, તારી ચાલ તો ખરો ને, હું જાણી ગયેલો હું. તું મારા પાર રહે ને, તને ઓળખી ગયો છું. ચોક હંતારીને આવ્યો છે અને હું ઘરનું બોનું કાઢે છે, ઘેર જતા 20નું બંડલ કાઢતો જાઉં.
ભણા આવું કરે? હવે ચોરીઓ ના કરે, મોમાન ઘેર ખબર પડે છે?
જીવનલાલ, તમારે વિશ્વાસ આવે છે કે નહીં આવતો?
મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે આપણે ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, ડીગી બેન જો હું મારા ઓલી બિસ્કિટ લાવ્યો હતો, એક લઈ લીધી ભાઈ. આપણે ચા અને નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મુન્નો અત્યારે હજી ઊંઘી રહ્યો છે. અને જો આને બધા તોડી કાઢે, તોડી કાઢે એમ બિસ્કિટ. હા ને તાને.
ના. મી.
અને ભાઈ, અમારે ઘેર ગોદડો બનાવવાનું કામકાજ ચાલુ છે. અત્યારે તો બધા બજારમાં અહીં લાવી દઈશે નવો, કોઈને ઘેર બનાવવા નહીં, પણ આમાં તો રોજ ઘેર જ બને છે.
એ પપ્પા, જોન ને ચોરી જશે, ચોરી જશે.
મારા બનાવે છે શાંતિ. હવે ઉનાળાનો બપોરે શાંતિ શાંતિ બને. જો આ બધા બધા તોડી કાઢે ને એમ કે ઢોળાઈ જશે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ, ચા નાસ્તો કરી પછી મળીએ.
આ ચોરી ગયો. બડા બડા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને આવું એક ઊંઘ લઈને ઊભા થઈ ગયા છીએ મિત્રો. મસ્ત મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા. ઘરમાં બીજી વખત ચા મૂકવાની છે, તો બીજી વખત ચા પી લઈએ મિત્રો. કીધું દેવો મહેમાન આવ્યા છે ઘરે, તો મારા બુનને બેઠા. આ કોણ છે ભાઈ? આ કોણ? તો મિત્રો, ડીગુબેન ગોદડું લઈ રહ્યા.
મને એવું લાગે ડીગી ચા ઢોળાઈ જાય. તો મિત્રો, ચા પી લઈએ. તારું મંગાવી દે. બરફ તો બરફ ઠંડુ આવે, પેપ્સી ઠંડી આવે. હા, તો મિત્રો, આપણે ગામમાં જતા છાશની એવું લેવા, તો છોકરા માટે પેપ્સી લાવે છે. તો મિત્રો, મસ્ત હોજ પડી જશે અત્યારે અને ગામમાં જઈને ઘેર આવી જશે. આ મારી નાની નાની પાડી બેસી રહી છે, દેખો મિત્રો, ગામમાં માતાજીની આરતી ચાલુ છે. જો જુલી કોક નવા માણસને ભાડી જાય એટલે બહાવાનું ચાલુ કરી દીધું. એને ઓળખીતું માણસ ના આવે ને. બાકી તો મિત્રો, સુરત દાદા મસ્ત આથમી ગયા છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે ઘરમાં. તો બધા સહપરિવાર જમવા બેસીએ છીએ. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. જો આ છોકરો બધા શું ખાવાનું ભાઈ? અલ્યા, વાટકો તો સીધો કરો ભાઈ. બાકી મુન્ને મગની દાળ લીધી છે. ડીગુ, તારા મગની દાળ લેવી હે કે શું લેવું? હા, તો મિત્રો, આપણે ગવારનું શાક લીધું છે, રસો રસો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. મારું બુન બપોરવાનું કામકાજ લીધું છે, તો આરે પૂરું થઈ જાય એટલે પછી ખાઈ લે શાંતિથી. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, મોસે દૂધ અને જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જશે બોર ઉપર. બાકી તો મેચ જોવાની ચાલુ છે, થોડી ઘણી મેચ જોઈ. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.